દિયોદર તાલુકાના સોની પાસે સુજલામ સુફલામની દિવાલમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો. ચોમાસામાં આવેલા વરસાદી પાણીમાં ગરકાવ થઈ હતી સાઈડમાં બાંધેલી દિવાલ. ચોમાસામાં પણ વારંવાર પુલિયા ઉપર ભરાઈ જતું હતું પાણી. ફરી એકવાર ભ્રષ્ટાચારની દિવાલ બનતા સ્થાનિકોમાં રોષ ફાટ્યો. જોવો લોખંડ વગરની આરસીસી દિવાલ. શું આ દિવાલ આવતા ચોમાસા સુધી ટકશે ખરી? શું ટેન્ડર પ્રક્રિયામાં લોખંડની વપરાશ કરવા માટે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત હશે? ભ્રષ્ટાચારના અનેક સવાલો સાથે સ્થાનિકોમાં આક્રોશ. માત્ર ખિસ્સા ભરવામાં રસ ધરાવતા આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોને કેમ આપી દેવામાં આવે છે ટેન્ડર? કોના ઇશારે આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોને મળી જાય છે કામ? સુજલામ સુફલામમાં આરસીસી દિવાલ માત્ર કપચી અને રેતથી માત્ર બતાવવા પૂરતો જ સિમેન્ટ વપરાઈ રહ્યો.
આરસીસી લોખંડ વગર બનાવી છે, લગભગ ચાર મહિના તો ટકે તો ઘણી ટકી કેવરાય તો, પણ પાણી આવ્યો એની ઘડી આ વળે પાછું એનું આ ઈ હિયાકાશો રહેવાની જ છે અમારે તો પાછી.
તો બેદરકારી ખરી ને બનાવવામાં?
બેદરકારી, પૂરેપૂરી બેદરકારીથી બનાવી છે.
એવા લોખણો અમન લાવ્યો તમે નોખો
હા, પણ એકલી ઓલી સિમેન્ટ ને કપચી વાપરી છે, કોઈ લોખંડ તો અમારે જરાય બોજ્યું નથી.
હે,
આ તો વળે પાણી આવશે એની ઘડીએ તો ઊંધું પડવાનું જ છે. ચાર મહિને પછી એને આ રોડના રસ્તાનું વળે પાછા પુલનું પાછું એનું હિયાકાશો કાયમી અમારે રહેવાની જ છે.
ફરી એકવાર ભ્રષ્ટાચારના કાપડા પડી જવાના છે. આ શું તમને શું લાગે?
હવે એમાં કેનાલની બાજુમાં જે આરસીસીનું કામ ચાલુ કર્યું છે એમાં બિલકુલ લોખંડ નાખેલ નથી અને માલ પણ એટલો બધો બનેલો નથી.
હમ
હવે આ જો વધારે પડતું પાણી આવ્યું તો આજે છે પાછી ફરી હતી એની પરિસ્થિતિ થવાની છે.
કોન્ટ્રાક્ટર કે આમાં લોખંડનું પરમિશન જ નથી નાખવાનું એવું કે.
કોન્ટ્રાક્ટર એવું કહેતો હોય પણ લોખંડ વગર તો આરસીસી શક્ય જ નથી ને, એના તો બહુ પાણીનો માર છે, એટલે કઈ રીતે આ રહેવાનું એમ મારું કહેવાનું છે. એટલે આમાં લોખંડ નાખીને વ્યવસ્થિત બનાવે તો સારી રીતે રહે ને, કે આ તો વળી એમને એમ પડી જવાનું છે.
બીજો બીજો ફેરાથી કોમ ચાલે છે પણ રે રે એવું કરતા જ નથી. નકલી કોમ કરી અને પૈસા લઈ લીધી સરકારના, કોઈ કોમમાં ઠકાણું પાડતા નથી.
કશું નથી, હું સાને થતું મત થઈ.
આયા તા ડીસાથી.
અચ્છા, કયા વિભાગના હતા?
એ ભાઈ પણ ખબર હે નહીં, હું આ ખેડૂતોને બોલાવતા હતા.
અહીં બાપડે
અમે તો મજૂરિયા માણસ, પણ કોઈ ખબર નહીં કોમ અમે તો
એટલે હાલ આ કોમ તો તમે જ કરો છો ને? તો આટલું હલકું હોય ખાલી રેતનું ચણી નાખવાનું?
રેતમાં ક્યાં સાહેબ જે અમર
કે એ પ્રમાણે નોખી બાપડા.
ત્રણ ટકા રેત અને ત્રણ ટકા કપચી અમે નાખો
હા,
આ આના આ આ જે દિવાલ બને એને શું કહેવાય?
એમ તે અમર તો
કઈ દિવાલ કહેવાય?
આરસીસી
તો આરસીસીમાં લોખંડ વગર આરસીસી બને?
આરસીસી દીવા ભાઈ ટેન્ડર મેં સાહેબ જાય જુઓ પ્રો હોય તો નોખશે પ્રો કોન્ટ્રાક્ટર. ટેન્ડર તો પડ્યું હશે તો અમે લોખંડ તો ઉસે જ કે
આ વસ્તુ બરાબર કદાચ છે, પણ આ આ તો ખાલી રહેશે જ નહીં, એને
આરસીસીમાં ટેન્ડરમાં લોખંડ જ નથી.
ના નહીં હોય ઉટાણે નહીં નોખતા ના
પડી જ મેળવી પડે ખાલી.
આ જગ્યા
ના
હો તો નોખો જ પ્રો.
રાખી ખાલી મેળવા હારું.
હોય તો હોય તો આ નહીં પાડશે રૂહમ.
તમે ટેન્ડર પેલું જઈને જોઈ આવો.
અમે તો બધું જોઈ લઈશું તમે.